ઓડિશાની રાજધાની ભુવનેશ્વરમાં એક નેપાળી વિદ્યાર્થિનીનો મૃતદેહ મળ્યો હોવાનું સામે આવ્યું છે. આ મામલે ઓડિશા પોલીસે જણાવ્યું હતું કે રવિવારે સાંજે ભુવનેશ્વરમાં કલિંગા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ ટેકનોલોજીના હોસ્ટેલમાં બીટેક ત્રીજા વર્ષની વિદ્યાર્થિનીનો મૃતદેહ મળ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર પ્રકૃતિ લમસાલે કથિત રીતે આત્મહત્યા કરી હતી. આ ઘટના અંગે નેપાળી વિદ્યાર્થીઓએ કેમ્પસમાં યુનિવર્સિટી પ્રશાસન સામે વિરોધ પ્રદર્શન કર્યું. વિદ્યાર્થીઓનો આરોપ છે કે છોકરીના જ બેચનો એક ભારતીય વિદ્યાર્થી તેને હેરાન કરી રહ્યો હતો. ફરિયાદો છતાં યુનિવર્સિટીએ આરોપીઓ સામે કાર્યવાહી કરી ન હતી. વિદ્યાર્થીનીના પિતરાઈ ભાઈની ફરિયાદને આધારે પોલીસે આરોપી ભારતીય વિદ્યાર્થીની અટકાયત કરી છે. પોલીસે વિદ્યાર્થી વિરુદ્ધ આત્મહત્યા માટે ઉશ્કેરણીનો કેસ નોંધ્યો છે. આરોપી વિદ્યાર્થી પોલીસ કસ્ટડીમાં છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસે મૃતક વિદ્યાર્થીનો મોબાઈલ ફોન, લેપટોપ અને અન્ય ગેજેટ્સ જપ્ત કર્યા છે. ત્યારે આ સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.